મારા ગામનો જે એકતા, અમારા ગામનો એક સંઘ છે, મતલબ અમારા જે બધા ગામનો હબ છે. અમારા ગામ સમસ્ત શિવરાત્રીનો કાર્યક્રમ યોજાયો છે, તમે અવશ્ય દર્શન કરો, અદ્ભુત છે. અમારા નરુભાઈએ દર્શન કરી લીધા છે. મિત્રો કેમ છો? મજામાં જશો? તો ચાલો આપણે આવી ગયા છે, 1:30 વાગી ગયા, ઘરે આવી ગયા જમવા ને ભૂખ લાગી છે બહુ જ, તડકો છે બહુ જ, તો આપણે થોડુંક મોડું થઈ ગયું આજે, તો ઘરે આવી ગયા છે આપણે જમવા માટે. તો જો આપણે જઈ ઘરે હવે અને જમીને પછી જવું છે દુકાને ને થોડુંક કામ છે એટલા માટે, તો હવે જમી લઈએ. ચાલો મિત્રો, તો હવે જમીને હું આવી ગયો છું મારા જ ગામમાં, kantsar ગામની અંદર ભોળાનાથના મંદિરે છે. અમારે હમણાં હાલમાં નવું મંદિર બન્યું છે, જેમના પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, તો આપણે ત્યાં આવી ગયા છીએ અત્યારે મંદિરે તડકાના ગાળા. અને થોડોક ટાઈમ હતો બપોરે, જમી તો લીધું આપણે ઘરે, જમીને ડાયરેક્ટ પહેલાં અહીંયા આવતા રહ્યા. હું કહું આજે મંદિર તમને પણ બતાવી દઉં. અને અમારે અહીંયા હમણાં 3 દિવસનો કાર્યક્રમ યોજાયો હતો, જે પ્રાણ પ્રતિષ્ઠા હતી. તો તમે જુઓ મંદિર તરફથી, જુઓ તમે મંદિર અહીંથી તમે જોઈ શકો છો. અમારા ફ્રેન્ડ આવી ગયા છે, આપણે ફોન કર્યો હતો, સામે એને દુકાન છે, તો આપણે એને ફોન કર્યો હતો કે તમે આવો, તો એ આવ્યા છે આપણે બોલાવા કહેવાથી. તો ચાલો આપણે હવે પહેલાં તમને મંદિર બતાવી દઈએ અહીંથી ઉપર જઈને. કેમ છે નરુભાઈ?
હરો હરો મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ. કેમ છે? તો દર્શન કરી લઈએ આપણે.
હાલો.
હર હર મહાદેવ મહાદેવ. તો આપણે દર્શન કરીને તમને પણ દર્શન કરી લઈએ. અત્યારે બપોરનો ટાઈમ છે તો કમાણ બંધ છે, પણ આપણે તમને બહારથી દર્શન કરાવી શકીએ. તો તમે જુઓ, હર હર મહાદેવ મહાદેવ. તો અહીંયા હમણાં 3 દિવસનો અમારે કાર્યક્રમ હતો, જે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કાર્યક્રમ થયેલો હતો. તો અહીંયા ગણપતિ બાપા બિરાજમાન છે, સામે જોવો તમે મહાદેવની શિંગલી તમે જોઈ શકો છો.
નથી બતાવે હરખી.
તમે અંદરથી જુઓ તો તમે બતાવીએ જ છે, અંદરથી તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે હનુમાન દાદા છે બિરાજમાન છે, અહીંયા નંદી મહારાજ છે. અને હજી અમારે અહીંયા કામ શરૂ છે અત્યારે બધું હજી થોડું ઘણું કામ છે ને હમણાં મહાશિવરાત્રિ આવે છે, તો શિવરાત્રિ નિમિત્તે પણ અહીંયા કાર્યક્રમ છે. છે ને આપણે અહીંયા કાર્યક્રમ ગામમાં? હા, અમારે અહીંયા કાર્યક્રમ છે અહીંયા. અને હા, મહાપૂજા છે અહીંયા, કેમ કે હજી મંદિર બન્યું છે, કામ શરૂ છે, મતલબ હજી પહેલી શિવરાત્રિ આવે છે, તો એના માટે અમારે ગામ સમસ્ત બધું કામ યોજાવામાં આવે છે. તો અહીંયા તમે જુઓ, તમને ચલો પાછળ તરફ લઈ જાઓ. આખું મંદિર આ રસનું બનાવેલું છે, તમે જુઓ. કચરા પેટી, ડસ્ટબિન પણ પડ્યું છે, કારણ કે કચરો બચરો અહીંયા કોઈ નાખે નહીં એટલા માટે. ને બધો સામાન પડ્યો છે બધો અહીંયા, જો આ લાકડા ને એવું બધું. ને આ જે પથ્થરો કાપેલા પથ્થરો છે, પથ્થરો કાપેલા, કારણ કે મિત્ર એમાં એવું છે કે હજી આ કામ જે છે એ શરૂ ને શરૂ જ છે, હજી કામ બહુ સમય વિયો જશે જાજો. કે મજૂરો લોકો અત્યારે બપોરનો ટાઈમ છે તો જમવા ગયેલા છે, નથી હાલમાં અત્યારે, નહીંતર આપણે એની સાથે વાત કરત. પણ કામ હજી એવું છે કે કામ હજી ખૂટવાનું નથી, કારણ કે આ તમે ઉપર જોઈ શકો છો તો હજી આમાં ઘણું ખરું કામ રેનોવેશન, મતલબ હજી કામ બધું શરૂ જ છે. અને આ જો પથ્થરો આ રસો પીડ્યા છે બધા, જો આ બધા આ રસો પીડ્યા છે.
તો પથ્થરો આરસો બધા પડ્યા છે અને અહીંયા હજી ઘણો ખરો સામાન વધારાનો પડ્યો છે. તો હજી આ પથ્થરો જે આરસના પથ્થરો છે, આ જો ને આ લાકડા જે અહીંયા કામ શરૂ હતું એટલે માથે ટેકા કરવા માટે જે લાકડાનો ઉપયોગી થાય બધા લાકડા છે. ને આ વાયર છે જે એના અંદરથી નાખેલા છે લાઇટના, કારણ કે જો બોર્ડ સામું છે દેખાય તમને. તો પહેલાં આપણે આપણા બૂટ પડ્યા છે તો બૂટ પહેરી આવી, કારણ કે તડકો છે એટલે બહુ પગ તપે છે અને કાંટો પણ વાગી ગયો છે આપણને. તો એ પહેલાં આપણે બૂટ પહેરીને પછી આપણે પાછળની તરફ જઈને તમને પાછળની તરફ પણ બતાવીએ. ને પાણીની સુવિધા છે, જો પાણીનો ટાંકો. મંદિર છે બહુ જ વિશાળ મોટું મંદિર છે અને જગ્યા પણ બહુ જ મોટી છે. અને સામે આપણે જઈએ છીએ કાળભૈરવ દાદાના દર્શન કરવા માટે. તો આપણે પહેલાં કાળભૈરવ દાદાના પણ તમને દર્શન કરાવી આવી. જો સામે અને આ સાઈડથી જો તમે જગ્યા ઘણી છે. અને જો અત્યારે આ ભાઈને પણ રાતનો ઉજાગરો છે તો અહીં હોઈ ગયા છે અત્યારે. ને હવે આપણે અહીં કાળભૈરવના દર્શન કરી લઈએ આપણે. ચાલો તો કાળભૈરવ દાદાના તમે પણ દર્શન કરી લો મિત્રો. જય કાળભૈરવ દાદા. તો અહીંયા બાપુ પૂજા કરી અત્યારે હાલમાં છે નહીં, બપોર છે એટલા માટે. અને જે બાપુ છે અહીંયા સેવા કરે છે, પૂજા કરે છે સાંજના ટાઈમે હોય, પણ આપણે અત્યારે બપોરના ટાઈમ લીધો છે. આપણે તમને ખબર છે આપણે ટાઈમ બપોરના જ લઈએ છીએ, આપણે બપોરના જ ફ્રી હોય વધારે પડતા એટલે. ને ઈટું ને એવું બધું સામાન પીડ્યો છે અહીંયા બધું. ને ચારે બધું ધજા જુઓ તમે. આજે ધજા જે અમારે અહીંયા 3 દિવસનું પ્રતિષ્ઠા હતી, મતલબ કે 3 દિવસનું અહીંયા હવન ને એવું બધું હતું. તો અહીં પાછળની સાઈડ પણ જગ્યા છે બધી જ્યાં માંડવાનું એવું બધું નાખેલું હતું. ને આ જો અહીંયા ઓટલો ને આ જે રિપેરિંગનું કામ જે સામાન પડ્યો છે એ બધો છે. અહીંયા જે અત્યારે રિપેરિંગ ચાલે છે અહીંયા બધું. આ જો ઓલે પણ મંદિરે તમે જો બાંધેલું છે બધે. હે ઠંડુ ઠંડુ લે એમ કે મારા ભાઈ, કારણ કે અત્યારે અહીંયા પવન આવે છે. આમ ભલે ઉનાળો શરૂ થઈ ગયો છે, હવે તડકો આવે છે, તડકો લાગે છે, પણ અહીંયા મંદિર બાજુ અહીંયા છીંયો જ રહે. જો અહીંયા કેમ મજા આવે ને પણ તો વાંધો નહીં.
મજા મજા આમ.
ઘણો ખરો પથ્થરો પડ્યો ને સામાન. હજી અહીંયા કામ કેટલોક ટાઈમ હાલવાનું છે?
આમ તો જે લાટ બાકી છે.
એ તો ઘણું ખરું કામ શરૂ છે ને, કામ હજી ઘણું ખરું હાલવાનું છે, લાંબો ટાઈમ હજી વરસ દિવસ જેવું થઈ જાય. ને આપણે શિવરાત્રીનો ગામમાં આયોજન કરેલો છે ને, સમસ્ત ગામ અમારે ગામ સમસ્ત શિવરાત્રીનો કાર્યક્રમ યોજાયો છે.
હા, બધા આવી જાય.
તમે પણ બધા જરૂર આવજો. અમારા ભાઈ તમને આમંત્રણ આપે છે ને, આપણે તમે આવજો અને તમે અવશ્ય આવો ને. તમને હું ડિસ્ક્રિપ્શનમાં લોકેશન તો નાખી જ દઈશ. તમે આજે જોવો છો એની કરતાં પણ તમે રૂબરૂ આવશો ને તો તમને વધારે ઓર મજા આવશે. જેટલું ફોનમાં તમને દેખાય છે એની કરતાં પણ વધારે અહીંયા આવીને તમે એકવાર દર્શન કરશો તો બહુ જ સારું લાગશે. તમારે આ છોકરી પડે બહારની સાઈડ, જો તમે સામે પીપર દેખાય છે ને પીપર, ત્યાં બહાર છોકરી પડે છે. ત્યાં છોકરીથી 3 રસ્તા મારે ફાટે છે. ત્યાં વચ્ચે મેન ગામ વચાળે ગામના ઝાપામાં અમારે મહાદેવનું મંદિર બનેલું છે ગામના ઝાપે. તો અમારે આજે પહેલી જ શિવરાત્રિ આવે છે અત્યારે હાલમાં.
હજી કાર્યક્રમો યોજાય છે અમારા ગામ સમસ્ત, જે અમારા ગામનો એટલો હબ છે કે અમારે કોઈ પણ કામ હોય, જેવો ધર્મનું કામ તો અમારા ગામ સમજતા આવું થાય છે. તો આપણે ત્યારે પણ શિવરાત્રિનો વીડિયો બનાવશું ને તમે પણ જોઈ શકો છો અને જોજો તમે પણ, અને તમે પણ દર્શન કરજો. હા હાલો, તો અહીંયા અત્યારે હવે આપણે તમે પાછળની સાઈડ જોવો ને તો અહીંયા એમાં એવું છે કે આપણે ભોળાનાથના મંદિરની, મતલબ ભોળાનાથના મંદિરે આપણે દર્શન કરવા જઈએ ને તો પરિક્રમા આપણે અડધી જ કરવાની હોય, આખી ન હોય એટલા માટે. તો હજી કામ શરૂ છે એટલે નહીંતર અહીંયા સાઈડ જોવો ને તો અહીંયા જાળી હોય, જે નંદી મહારાજ છે ને અહીંયા સાઈડમાં અહીંયા જાળી તરફ હોય ને આ બાજુ જાળી હોય ને, અહીંયા જાળી હોય ને, હા તો અહીંયા જાળી હોય. અને અહીંથી આપણે અડધી જ તે પરિક્રમા કરવાની હોય, કારણ કે મહાદેવની મંદિરની પરિક્રમા મિત્રો અડધી જ કરવાની, તો તમને પણ ખબર જ હશે બરાબર. તો એ જે કામ શરૂ છે એટલા માટે, નહીંતર તો અહીંયા બધું કામ કમ્પ્લીટ થઈ જાય પછી ત્યારે પણ ફરીવાર આપણે તમને અદ્ભુત વીડિયો બનાવીને બતાવશું આપણે. અને અમારે અહીંયા કાર્યક્રમ બહુ જ ખૂબ જ સારો થાય છે અને આ શિવરાત્રિનો કાર્યક્રમ પણ બહુ જોરદાર થવાનો છે, કાંઈ ઘટે નહીં એવો છે. તો તમે પણ અવશ્ય આવો, તમને જાહેર આમંત્રણ આપણે આપીએ છીએ કે તમે આવો મહાશિવરાત્રિના નિમિત્તે દર્શન કરવા આવો. ને ઉપર તરફ તમે જુઓ તો તમે ખ્યાલ હોય તો મેં તમને લોટેશ્વર મહાદેવનો વીડિયો તમને બતાવ્યો, ત્યાં ઉપર આ ટાઈપનું હતું. તો ત્યાં પણ બહાર જ્યોતિર્લિંગ શિવલિંગનો બધું ચિત્ર બનાવેલા હતા. તો હજી અમારે કામ શરૂ છે એટલા માટે અમારા અહીંયા પણ એવું જ થશે, રેનોવેશન થાય બધું. ને આ તમે જુઓ કેવા અદ્ભુત આ બધા ઘંટની બધું છે. તો તમે અવશ્ય દર્શન કરવા આવો અને શિવલિંગના તમે અવશ્ય દર્શન કરો, અદ્ભુત છે. અમારા નરુભાઈએ દર્શન કરી લીધા છે, મહાદેવ મહાદેવ. ને આપણે પણ દર્શન કરી લીધા છે. તો તમને જો કાંઈ પણ એવો ડાઉટ હોય તો તમે મને કમેન્ટમાં કહી શકો છો, હું તમને એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. અને અવશ્ય ને તમે એડ્રેસની જરૂર પણ નથી મિત્રો, તમે મેપ્સમાં તમે સર્ચ કરી શકો છો કે mahuva ટુ kantsar, તો તમને ડાયરેક્ટ તમને અહીંયા મારા ગામ તરફ મૂકી જશે, બરોબર. અને અમારા ગામમાં આવું ઘણી વસ્તુ છે જે જોવા લાયક છે, મંદિર નહીં પણ એવું ઘણી બધી વસ્તુ છે કે અહીં તમે આવો ને તો તમને અદ્ભુત ઘણી ઘણી બધી જૂની વસ્તુ છે તમને બતાવું છો બધા વિડીયોમાં. તો બધું અમારા આજુબાજુમાં છે, બધા વિડીયોમાં તમે બતાવ્યું મેં. તો તમે આવો તો ઘણી ખરી વસ્તુ જોવા લાયક છે, તો તમને એ પણ બતાવશું આપણે. અને તમે અહીંયા આવો, અવશ્ય આવો, દર્શન કરો, લાભ લ્યો. અને અહીંયા તમે મારા ગામનો જે એકતા, અમારા ગામનો એક સંઘ છે, મતલબમાં અમારા જે બધા ગામનો હબ છે, તો તમે એનો બધાનો પ્રેમભાવ પણ જુઓ. તમને લોકો અહીંના લોકો તમને સાચવશે, તમે બહારથી આવેલા હોય તો. તો ચાલો હવે આપણે દર્શન કરી લઈ ને પછી આપણે નીકળી પોતપોતાના કામે. તો દુકાને જવું છે, કારણ કે બપોર થઈ ગયા છે, 2, 2:30, 3 વાગવા આવ્યા ને હવે આપણે દુકાને જવાનું છે, મોડું થાય છે એટલા માટે. તો આપણે દર્શન કરી લીધા છે ફેમિલી, અને તમને પણ ફેમિલી દર્શન કરાવ્યો છે. તો ફેમિલી તમે સપોર્ટ કરો યાર, અમારી ચેનલને સપોર્ટ કરો. આપણે આવા નવા ધાર્મિક વીડિયો, આવા બ્લોગ બનાવતા રહીશું. તો ફેમિલી મોડું થાય છે, તડકો છે માથે બહુ જ, તમે જોઈ શકો છો. અને આપણે અત્યારે અહીં ચપ્પલ પણ નથી પહેર્યા, તો મંદિર આવ્યા એટલા માટે આપણે અહીં તો ચપ્પલ તો પહેરાય નહીં, કંઈ ઉતારવા જ પડે. અને તડકો છે તો બહુ પગ આમ બળે છે, તો ભાગવું ને નરુભાઈ આપણે હવે જઈશું.
તો ચાલો, અમે ને નરુભાઈ આવ્યા છે, જે આપણે એક ફોન કરે બિચારા આવી ગયા, તો આપણે એનો આભાર માનીશું. તો આપણે હવે નીકળીએ, વિદાય લઈએ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. ને તમે બના રહેજો મારી ચેનલ ઉપર. તો ચાલો આપણે દુકાને જઈએ આગળ હવે. તો ચાલો, અમારે જો નરુભાઈ જાય છે, અમે મંદિરની તરફથી બહાર નીકળીએ છીએ હવે. હા, દરવાજો તો ખોલો. ચાલો હવે દરવાજો દઈ દઈએ, આપણે જઈએ હવે દુકાને. તો ચાલો દુકાને જઈને મળીએ. હેલો મિત્રો, આવી ગયા હતા દુકાને. ભોળાનાથના દર્શન કર્યા મંદિરના. અમારા ગામમાં પ્રતિષ્ઠા થઈ હતી જ્યારે 3 દિવસનો હવન હતો, જ્યારે 3 દિવસ ગામ ધોળો બંધ રાખેલો હતો ને પ્રતિષ્ઠા બહુ જ મોટું જબરું આયોજન હતું ભોળાનાથના મંદિરનું. તો હવે હમણાં આપણે મહાશિવરાત્રિ આવે છે, તો શિવરાત્રિના દિવસે પણ મોટો મહાન કાર્યક્રમ છે અને મહાઆરતી છે. અમારા ગામ સમસ્ત અમારા ગામની એકતા છે, તો જે અમારા ગામમાં આવા શુભ કાર્ય થાય છે, તો બહુ જ મજા આવી મંદિરે જઈને દર્શન કરીને. તો ચાલો હવે ઘડીક દુકાન આવી ગયા છે, તો થોડુંક ઘણું કામ કરવાનું છે, કામ કરીએ અને પછી જવું છે ઘરે. થોડુંક કામ છે એટલા માટે તો ઘડીક આપણે અહીં કામ કરવાનું છે, કામ કરીએ ને પછી જઈશું ઘરે. ચાલો ફેમિલી, તો આપણે દુકાનેથી ઘરે આવી ગયા છે ને ઘરે અત્યારે ડેઈલીનો ટાઈમ છે એટલે કોફી પીવાની, તો કોફી પી લીધી, પછી આવી ગયો છું ધાબા ઉપર. અને તો ફેમિલી, આપણે મહાદેવના દર્શન કર્યા. જો તમે મારા ધાબેથી દેખાય છે તો તમને ઝૂમ કરીને બતાવું. જો તો તે મંદિર આપણે ગયા હતા, તમને દર્શન કરાવ્યા મેં, અને મેં પણ દર્શન કરી લીધા. તો તમે જોયું મારું મંદિર કે અમારા ગામનું કેવું ખૂબ જ સરસ મંદિર છે, જે નવું મંદિર અમારા પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, જે બહુ જ મોટો કાર્યક્રમ થયો હતો અને બહુ જ એટલે બહુ જ મસ્ત મંદિર છે. અને હજી કામ શરૂ છે, આગળ પણ હજી એના કરતાં પણ સારું મંદિર બનશે અને એ પણ તમને બતાવશું. આપણે હજી જે મંદિરનું કામ અધૂરું છે, જે પૂરું થઈ જશે પછી આપણે એનો ફરીવાર પણ વીડિયો બનાવશું અને તમને બતાવશું, દર્શન કરીશું. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ દુકાને. અને તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફેમિલી થોડોક સપોર્ટ કરો. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહાદેવ.